તો મારા દ્વારા સુરતને એવો મેસેજ આવવો જોઈએ કે અહીં કોઈ પણ પ્રકારની અફવા ફેલાયેલી નથી. તમે વિડીયો જેવું લાગે જેમ બને એમ વિડીયોને તમામ લોકોને શેર કરો, જેથી લોકોને જાગૃત થાય અને લોકોને ખબર પડે કે અહીં કોઈ પણ પ્રકારનું ભૂત ફેલાયેલું નથી. આ જેમ બને વિડીયો તમારા ફ્રેન્ડ લોકોને શેર કરો. તેથી આ મારો વિડીયો ભલે તમે સબસ્ક્રાઈબ ના કરો, લાઇક ના કરો, પણ શેર કરવાનું ભૂલતા નહીં મારા વિડીયોને. અને જેમ બને એમ તમારા ફ્રેન્ડ લોકોને આગળ પહોંચાડવાના. આવે જે બ્રિજ છે તે અફવા ફેલાય છે, ભૂત છે, તેને ખોટી પાડો. હેલો એવરીવન, તો તમે પુલ જોઈ શકો છો, વેડવરિયાનો પુલ છે આ રહ્યો જે આખો તમે જોઈ શકો છો, વેડવરિયાનો પુલ છે. તમે જોઈ શકો છો અત્યારે બધા વાહન પણ અત્યારે જાય છે બ્રિજ પરથી. નવા લોકો કહીશ, અત્યારે તમે લોકો જોઈ શકો છો, અત્યારે હું આવ્યો છું વેડવરિયાના બ્રિજ પાસે. તમે જોઈ શકો છો અહીં બધા એવું કહે છે કે અહીં ભૂત થાય છે. ખરેખર આ બ્રિજ પર ભૂત થાય છે? આ અફવા ફેક છે? શું આ બસ રિયલમાં છે? તો તમને આજે વિડીયોમાં બધું કહેવાનું છું. વિડીયો છેલ્લે સુધી જો, વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. વિડીયોમાં હું છેલ્લે અહીં સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં જવાનો છું, વચ્ચે પણ જવાનો છું અને સૌથી પહેલાં પુલની હેઠે પણ જવાનો છું. તો વિડીયો છેલ્લેમાં તમે બધું દેખાડવાની કોશિશ કરી, શું અહીં રિયલમાં ભૂત થાય છે. અને સૌથી પહેલાં મારા મામા અહીંયા આવ્યા છે, તો હવે એને પૂછી શું મારા મામા એના વિશે શું કહેવા માગે, ભૂત થાય છે ખરેખર? ચાલો એ પણ જોઈએ. અને સૌથી પહેલાં જે અહીં બાએ જે સુસાઇડ કરી લીધેલું હતું તો તેના દ્વારા ભૂત થાય છે એ પણ આપણે જોવાના છે વિડીયોમાં. તો ચલો સૌથી પહેલાં મારા મામાને પૂછી કે એનું શું મંતવ્ય છે. ખરેખર અહીંયા આ બ્રિજ પર ભૂત થાય છે? તમે શું કહેવા માગો?
ના, બધી અફવા ફેલાવેલી છે, કાંઈ ભૂત નથી થતું.
એટલે ખાલી અફવા ફેલાવેલી છે કે તો ઓલા પછી જે સોશિયલ મીડિયામાં જે ઓલો વિડીયો viral થયો હતો કે અહીંયા જે નોખર જે મારેલા હતા તે સાચું છે કે ખોટું?
ખોટું છે.
ખોટું છે. તમે કઈ રીતે કહી શકો કે એ ખોટું છે? બધાના અત્યારે ડાઉટ એ છે કે અહીંયા રિયલમાં આ બ્રિજ પર ભૂત થાય છે. તો તમે પબ્લિક જોઈ શકો છો કેટલું પબ્લિક અત્યારે બેઠું હોય અને કોઈ પણ પબ્લિક અહીંયા મને દેખાતું નથી અને વાહન અવર જવર ખૂબ જ ઓછી થઈ રહી છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા. તો તમારું એવું કહેવું છે એના મતે?
પણ હું અહીંયા રાતે 1 વાગે નીકળું, 3 વાગે નીકળું, તો પણ મેં કાંઈ જોવા તો મળ્યું નહીં મને.
એટલે મતલબ કે અહીંયા ભૂત તો થતું જ નથી, એ તો આપણને પાકી ખબર પડી ગઈ. તો ફાઇનલી મારા મામાનું એવું કહેવું છે કે અહીંયા ફાઇનલી ભૂત નથી થતું અને મારું પણ એવું કહેવું છે કે ભૂત નથી થતું. અને તમે લોકો જો સુરતથી આ વિડીયો જોતા હો તો કે સિરિયસલી અહીંયા કોઈ પણ પ્રકારનું ભૂત થતું નથી અને આ ખાલી અફવા ફેલાયેલી છે કે અહીંયા ભૂત થાય છે. અને સોશિયલ મીડિયા પર જે ઓલા જે ફોટા જે viral થયેલા હતા તે પણ ખોટા છે. તમે જોઈશો તો આપણે અંદર જવાના છીએ સીધા અને પુલની વચ્ચે પણ ઊભો રહેવાનો છું અને એન્ડ પર જવાનો છું અને તમને બધું દેખાડવાની કોશિશ કરી શું આ સાચું છે કે ખોટું છે કે ફેક છે અને એ પણ આપણે જોઈશું. તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોજો વિડીયો. વિડીયોમાં હું લાઈવ રાખવાનો છું વિડીયો અને સહેજ પણ પ્રકારનું કટિંગ નથી કરવાનું. મિત્રો, તમારા માટે ખાસ હું અહીંયા આવ્યો છું વિડીયો બનાવવા માટે. આપણા સુરત લોકોને હું ખાસ માટે અહીંયા વિડીયો બનાવવા આવ્યો છું કે આ બ્રિજ પર ભૂત થાય છે કે નહીં તે હું સાબિત કરવાનો છું. પછી હું વિડીયો બંધ કરવાનો છું. તો વિડીયો હું કોઈ પણ પ્રકારનું કટ નથી કરવાનો. તમે વિડીયો છેલ્લે સુધી જોજો. ગયા છીએ, હવે પુલ ચડીએ છીએ. ચાલો સ્ટાર્ટ. ચલો લાઈવ મારો કેમેરો શરૂ છે, તમે જોઈ શકો છો અત્યારે વાહન પણ અત્યારે જાય છે, ગાડીની અવર જવર પણ સારી છે.
રાતના 11, 11:30 થશે.
અત્યારે રાતના 11:30 જેવું થયું છે. જોઈ શકો છો અહીંયા પબ્લિક પણ જાય છે. અફવામાંથી થોડીક બહાર આવ્યા છે એ લોકો અને સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ ઝડપથી viral થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો અત્યારે લાઈવ કેમેરો તમારી સમક્ષ શરૂ છે. અત્યારે કોઈ પણ પ્રકારની મને મુશ્કેલી જણાતી નથી વિડીયોમાં. હવે આપણે સૌથી પહેલાં આપણે પુલની અંદર આપણે એન્ટર થઈ ચૂક્યા છીએ. હવે સૌથી પહેલાં આપણે મિડલમાં ઊભા રહીશું અને જોશું કે કોઈ પણ પ્રકારની અફવા છે અને તમને બધું. તો જુઓ, અહીંયા થોડી થોડીક પબ્લિક અહીંયા જાગૃત થઈ છે, અહીંયા બેઠી છે પબ્લિક. ને કે તમે જોઈ શકો છો અહીંયા બધા પબ્લિક અહીંયા બેઠા જ હોય છે અહીંયા બધે. અત્યારે લોકોનામાંથી ડર ભાગ્યો છે, તમે જોઈ શકો, એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો. મારો વિડીયો શરૂ જ હશે કન્ટિન્યુ. આપણે એકદમ 50% વચ્ચે પહોંચું ત્યારે હું વિડીયોને સ્ટોપ કરીશ. તો આપણે અત્યારે કતારગામના વેડ વરિયાના જોડતો બ્રિજ છે ના, અત્યારે આપણે શૂટિંગ આપણું ચાલી રહ્યું છે. તો હવે I think મને એવું લાગે છે કે આપણે 50% કવર કરી ચૂક્યા છીએ, તો આપણે અહીંયા આપણે ઊભી રાખવી જોઈએ ગાડી. તો ચાલો એક કામ કરો, સાઈડ પર ગાડી ઊભી રાખો. ચાલો ચાલો, હવે આપણે ગાડી અહીંયા થોડીક સાઈડ પર ઊભી રાખીએ. તો જોઈ શકો છો અહીં આપણે ઊભી રાખી છે ગાડી અને વાહન પણ અહીંયા પાર્ક થાય છે. જોઈ શકો છો અહીં બધા અવર જવર પણ સારી છે બધી. જુઓ સામે અહીંયાથી આપણે 50% સુધી અહીંયા આવી ગયા છીએ, એકદમ મિડલમાં છીએ. જોઈ શકો છો અહીં 11:30 વાગ્યા છે ને 12 વાગવામાં ઓનલી 5 મિનિટની વાર છે.
રાતના 11:30.
તમે જોઈ શકો છો અહીં કોઈ પણ પ્રકારનું ભૂત જોવા મળતું નથી અને કોઈ પણ પ્રકારનું મને સંકેત પણ જણાતો નથી કે અહીંયા એવું થાય છે. આ લોકોની માનતા છે કે અહીંયા ભૂત થાય છે અને એ પણ હાવ ખોટું છે. અને જે સોશિયલ મીડિયા પર જે વિડીયો viral થયો છે તે પણ ખોટો છે. છતાં તમારો જે ડાઉટ છે તે આપણે સોલ્યુશન લાવશું. આપણે અહીંયા 10 મિનિટ સુધી વેઇટ કરશું અને તમને પૂરેપૂરું બતાવવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે. તમે જુઓ મારી પાછળ બધા જ વાહનો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીં કોઈ પણ પ્રકારની અફવા પણ ફેલાતી નથી. અને અહીંયા તમે લોકો જો સુરતમાં રહેતા હો તો પ્લીઝ તમે આજે અફવા ફેલાઈ છે તે તમારા માઇન્ડમાં લેતા નહીં અને તમે જે કન્ટિન્યુ રહેતા હો તો તમે અવર કરી શકો છો અહીં. તો ચાલો આપણે અહીંયા 10 મિનિટ સુધી આપણે અહીંયા વેઇટ કરીએ અને તમને બધું દેખાડું કે મારે અહીંયા શું છે અને અહીંયા શું થાય છે. ચાલો આપણે વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને વિડીયો કોઈ પણ પ્રકારનું કટ પણ નથી કરવાનો, સીધું તમને જોવાની પૂરેપૂરું 100% તમને રિયલ બતાવવાનો છું કે અહીંયા સિરિયસમાં ભૂત થાય છે.
આ બધું આ બધું બસ બી જાય છે, બધું બધું વાહન જાય છે,
જુઓ અહીંયા બધા જ વાહન જાય છે. અત્યારે હું અહીંયા ઊભો છું. અહીંયા જુઓ કોઈ પણ જાતની અફવા ફેલાયેલી નથી.
કોઈ જાતની અફવા નથી.
આ જુઓ આ બ્રિજ છે, અહીંયા બધા વાહન પણ અવર જવર કરી રહ્યા છે. હવે આપણે અહીં મિડલમાં ઊભા છીએ. હવે સીધા આપણે ઓલા પણ જવાના છીએ, ના પણ આપણે ટ્રાય મારશું. આપણે આખો પુલ ચેક કરી લેશું અને તમને તમારી સમક્ષ હું તમને લોકોને બતાવીશ. આપણે 10 મિનિટ સુધી પહેલાં આપણે ચાલો મામા, આપણે અડધે સુધી તો અહીંયા પહોંચી ગયા છે. તમારું હવે શું કહેવું છે? અહીંયા કોઈ પણ પ્રકારનું તમને લાગે છે અહીંયા ડરાવ જેવું છે? અહીંયા તમને કાંઈ પણ પ્રકારનો ડર લાગ્યો?
નહીં.
કોઈ પણ વ્યક્તિને તમે જુઓ તો આ બધા શું અફવા ફેલાવે છે, લોકોને પબ્લિકને ખબર કેમ નથી પડતી? મારું એવું કેવું છે.
ખાલી અફવા ઉડાવેલી છે, અહીંયા કાંઈ છે નહીં.
અચ્છા, કાંઈ છે નહીં એમ ને? ઓકે. અને જોઈ શકો છો અહીં કોઈ પણ પ્રકારનો ડર નથી અને કોઈ પણ પ્રકારનું ભૂત પણ નથી થતું અને સિરિયસમાં ભૂત જેવું કોઈ વસ્તુ છે જ નહીં. આ બ્રિજ પર એક સમય એવો હતો કે બધા લોકો અહીં બેસવા આવતા હતા. અહીંયા કોઈ પણ વ્યક્તિ અહીં દેખાતું નથી. તમે જોઈ શકો છો અહીં વિડીયો દ્વારા કોઈ પણ વ્યક્તિ અહીં દેખાતું પણ નથી. કોઈ પણ વ્યક્તિ અહીંયા જો બધા લોકો અહીંયા બેઠા હોય છે અને કોઈ પણ વ્યક્તિ અહીં દેખાતું નથી. જુઓ અહીંયા બધા અહીંયા બેસેલા હોય છે અહીંયા બધે. હું જ્યાં અત્યારે vlog કરું છું ના પણ તે લોકો બેસેલા હોય છે, પણ અહીંયા કોઈ પણ મને દેખાતું નથી. તો અત્યારે અહીંયા હવે આ જગ્યાથી હવે આપણે બીજી જગ્યા પર જઈએ છીએ. ચાલો, આ કેમેરો એકદમ ચાલુ જ રહેવાનો છે, તમને પૂરેપૂરો આ વિડીયોમાં દેખાડવાનો છું. તો ચાલો આપણે નેક્સ્ટ પર આગળ વધીએ. ચાલો, અવર જવર પણ અહીંયા સારી છે. આ આપણો ભાઈ એકલો એકલો ફરે છે. ઓય ભાઈ, ચાલો કન્ટિન્યુ વિડીયો શરૂ છે મારો. કોઈ પણ વસ્તુ થશે એટલે તમને વિડીયોમાં પૂરેપૂરી ખબર પડશે કે અહીંયા છે કે નહીં. તમે જોઈ શકો છો અહીંયા વાહન પણ કેટલા બધા જાય છે. અત્યારે રાતના વાગ્યા છે 12, છતાં તમે જોઈ શકો છો અહીં કેટલા બધા વાહન જાય છે. તમારે ડરવાની કોઈ પણ જરૂરિયાત નથી. ચાલો હવે આપણે પુલ વોટરમાં થોડીક જ વાર છે, નીચે આપણે જઈ રહ્યા છીએ. ચાલો તો ફાઇનલી અમે લોકો નીચે પહોંચી ગયા છીએ. જો અહીંયા બધા ઉભેલા પણ છે વ્યક્તિઓ અહીંયા બધા. જો બસ અહીંયા ઊભી રાખો, અહીંયા ઊભી રાખો એટલે આવે. ચાલો હવે અહીંયા ગાડી ઊભી રાખી છે. જુઓ પબ્લિકનું પણ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા બધા ફ્રેન્ડ લોકો પણ અહીંયા ઊભા છે. અને આ જે બ્રિજ છે તે વેડવડિયાનો જોડતો બ્રિજ અહીંયા પૂરો થાય છે ના, અમે એક્ઝેક્ટ અહીંયા ઊભા છીએ. તમે જોઈ શકો છો સામે જે વેડવડિયાનો જોડતો બ્રિજ છે તેની એક્ઝેક્ટ સામે અમે લોકો ઊભેલા છીએ.
પૂરા થઈ ગયો.
મને કોઈ પણ પ્રકારનું આડઅસર મને થતી નથી અને મને કોઈ પણ પ્રકારનો ડર મને લાગ્યો નથી મારા વિડીયોમાં. અને તમને પણ એ જણાવવાની કોશિશ કરું છું, કોઈ પણ પ્રકારની અફવા ફેલાતી નથી. અને તમે જોઈ શકો બધા ટેસ્ટથી લોકો ગાડી હકારી રહ્યા છે. તમે લોકો પણ સુરતમાં રહેતો તો કોઈ અફવાની કોઈ પણ જરૂરિયાત નથી અને એકદમ સાચું છે, બરાબર? તમે લોકો અહીંયા ટેસ્ટથી તમે લોકો અહીંયા આવી શકો છો. અહીં મારો તમને વિડીયો બનાવવાનો એટલો તાત્પર્ય છે કે કોઈ પણ પ્રકારનું ભૂત ફેલાતું નથી અને જે અફવા ફેલાઈ છે તે તદ્દન ખોટી છે.
અફવા કોઈ
અને ઘણા લોકોનું એવું કહેવું છે કે અહીંયા જે એક બાઈએ સુસાઇડ કરેલી હતી તેના સ્વરૂપમાં અહીંયા ભૂત આવે છે, તે પણ હાવ ખોટું છે. તે ક્યારે છે તો અને એના ફેમિલી સાથે પણ અમારી વાત થયેલી હતી, તેને એવું કીધું હતું કે કોઈ પણ પ્રકારનું અમને પણ હેરાનગતિ નથી કરી, તો તમને લોકોને હેરાનગતિ કઈ રીતે કરી શકે? એટલા માટે અહીં કોઈ પણ પ્રકારની અફવા ફેલાયેલી છે, બટ તમે એને ધ્યાનમાં લેતા તમે અહીંયા આવી શકો છો. અને તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક પહેલાં બધા અહીંયા બેઠેલા હતા, કોઈ પણ વ્યક્તિ અહીંયા બેઠેલું બેસેલું જોવા મળતું નથી. તો મારા દ્વારા સુરતને એવો મેસેજ આવવો જોઈએ કે અહીંયા કોઈ પણ પ્રકારની અફવા ફેલાયેલી નથી. તમે વિડીયો જેવું લાગે જેમ બને એમ વિડીયોને તમામ લોકોને શેર કરો, જેથી લોકોને જાગૃત થાય અને લોકોને ખબર પડે કે અહીંયા કોઈ પણ પ્રકારનું ભૂત ફેલાયેલું નથી. આ જેમ બને વિડીયો તમારા ફ્રેન્ડ લોકોને શેર કરો. તેથી આ મારો વિડીયો ભલે તમે સબસ્ક્રાઈબ ના કરો, લાઇક ના કરો, પણ શેર કરવાનું ભૂલતા નહીં મારા વિડીયોને. અને જેમ બને એમ તમારા ફ્રેન્ડ લોકોને આગળ પહોંચાડવાના આવે જે બ્રિજ છે તે અફવા ફેલાય છે, ભૂત છે, તેને ખોટી પાડો. તો તમારે કોઈ પણ એવી અફવામાં તમારા લોકોએ આવવાનું નથી કે કોઈ પણ પ્રકારનું ભૂત ફેલાયેલું છે. કોઈ પણ બને એટલો વિડીયો શેર કરવાની કોશિશ કરો, જેથી લોકોને ખબર પડે કે કોઈ પણ પ્રકારનું ભૂત ફેલાયેલું નથી. તમે જો પાછળનો જે પુલ છે બધા લોકો અહીંયા ચાલી રહ્યા છે. ફરી પાછા આપણે પુલને કવર કરવાની કોશિશ કરી રહ્યા છીએ. તો ફરી કરી રહ્યા છીએ.
કરી
જો આ વેડવના જોડતો બ્રિજ છે, જોઈ શકો છો. આપણે અંદર જઈ રહ્યા છીએ. જુઓ અહીંયા ટેમ્પો પણ છે. જો પબ્લિસિટી તદ્દન હાવ ઓછી છે, પણ ગાડીની અવર જવર અહીંયા થાય છે. તમે જોઈ શકો છો એ વિડીયો દ્વારા.
માણસનું અવર જવર ચાલુ છે.
અને વિડીયો મારો શરૂ જ રહેવાનો છે આખો ફૂલ વટી. તમને મારે તમને લોકોને કહેવાનું છે કે કોઈ પણ પ્રકારની અફવા ફેલાયેલી છે, બટ તમે એને મગજમાં લેતા નહીં. અને વિડીયો બને તેટલો તમારા લોકોને ફ્રેન્ડને શેર કરવાની કોશિશ કરો. તમે ભલે આને લાઇક ના કરો, પણ આને શેર જરૂર કરો, જેથી લોકોને ખબર પડે, લોકો જાગૃત થાય. તો જુઓ અત્યારે 12:30 જેવું થયું છે. અત્યારે તમને એવું લાગ્યું કે અહીંયા તો એક ભૂત છે? હે, ક્યાંય તમને ક્યાંય ડરાવડો એવો કાંઈ અનુભવ થયો ખરા? મને તો એવો કાંઈ અનુભવ નથી થયો કે તમે જેવું આ લોકો ઈચ્છે છે. તમને એવું કાંઈ અનુભવ થયો ખરા? હે, તમે 33 વર્ષથી સુરતમાં રહ્યો છો, તમને એવું કાંઈ લાગ્યું?
ના, મને કાંઈ નથી લાગ્યું, પણ અહીંયા થતું જ નથી, બધી અફવા છે.
હા, એ તો એ જ લોકોને હું કહેવા માંગુ કે આ બધી અફવા છે.
હું આ રાત આખી રાતમાં 3 વાર નીકળું. એક 12:30 નીકળું, એક 1:30 વાગે નીકળું ને એક 2:30 વાગે નીકળું ને એક 3:30 નીકળું.
હે તમે?
તો પણ મેં કોઈ દી જોયું નથી એમ આ પુલ બન્યો ને ત્યારનું.
અચ્છા, તો ફાઇનલી આપણે પુલ વટવા આવી રહ્યા છીએ. જુઓ ફાઇન, તો અહીંયા આ બ્રિજ પૂરો થાય છે.
તો અહીંયા આ બ્રિજ પૂરો થાય છે, તમે જોઈ શકો છો અહીં. એટલે આપણો વિડીયો હું અહીં એન્ડ કરું છું. I hope કે તમને vlog માં ખૂબ મજા આવી હશે અને જેમ બને તેમ તમારા ફ્રેન્ડ લોકોને શેર કરવાની કોશિશ કરતો. આ ચાલો, હું વિડીયોને અહીં સ્ટોપ કરું છું.